એનો તમને એક દાખલો આપો. એક ગામડા ગામમાં દીકરી છે ને, દીકરી એ ઘરનું બાપુ અદ્ભુત પાત્ર છે. ભાઈઓ હોય, ભાભીઓ હોય, મા બાપ હોય, દીકરી હોય, દીકરો હોય, પણ દીકરી છે ને દીકરી એ આખા ઘરનાનું કામ કરતી હોય. ભાઈ કઈક કામ બતાવે તો દીકરી દોડીને કામ કરે, ભાભી બતાવે તો ભાભીનું કામ કરે, માં બતાવે તો માનું કામ કરે. પણ એ દીકરીને જેથી એનો બાપ કામ ચીંધે ને તેથી દીકરીની કહું તૂટે કે આજ મારા બાપાએ મને કામ ચીંધ્યું. બાપુ, દીકરીનો ને બાપનો જે નાતો છે ને એ અતૂટ નાતો છે. એક ગામડા ગામની માલિપા એક બાપે કીધું, બેટા ગામના પાદરમાં ખેતર, એ કે બેટા હું હાથી લઈને જાઉં છું, મારું ભાત દેવા આવીશ? કે હા બાપુ આવીશ, ચોક્કસ આવીશ, જાઉં જાઉં કે હમણાં રોટલા બનાવીને જમ ભાત લઈને આવું. બાપ એ કે હાથી લઈને, અને એની દીકરીએ ભાત તૈયાર કરી અને આજુબાજુ એની બેનપણી હતી ને, ત્રણ ચાર બેનપણીને કીધું કે હાલો ને મારા પાદરમાં અમારું ખેતર છે ને, મારા બાપુ હાથી લઈને ગયા છે, ભાત લઈને આપણે હારે હમણાં આવતી રહેશે. એ ચાર પાંચ બેનપણીઓની ભાત લઈને દેવા જાય છે. વચ્ચે એક નાની એવી નદી આવે અને ગોઠણ ગોઠણ હમું પાણી, બહુ ઝાઝું પાણી નહીં પણ પાતળું પાતળું પાણી, અને નદીના હામા કાંઠે ખેતર. એ નદીમાં એ ચાર પાંચે દીકરીઓ ઉતરી અને સામેની ભેખડમાં નજર કરીને તો બાપુ એક ડાલા મથો હાવજ ક્યાંકથી માળણ કરી અને આવેલો અને દાંતમાં કંઈક કરજ ભરાણેલી અને આમ નામ પંજા મારે, હાડકું ભરાણેલું દાંતમાં. અને હાવજની સામે દીકરીઓની નજર ગઈ ને બધી દીકરી ઊભી રહી ગઈ કે સામે હાવજ બેઠો, કેમ જાવું? ઓલી બીજી બધી બેનપણીઓ પાછી વળી ગઈ, પણ ઓલી દીકરી હતી ને એ પાછી ન વળી. એ કે હું પાછી વળી જાઉં મારા બાપુ ભૂખ્યા રહ્યા. જો આ દીકરીમાં એટલો ફેર, જો દીકરો હતો ઘર ભેગો થઈ જાય કે બાપા એક દિન ભૂખ્યા નહીં મરી જાય. દીકરીને એ વિચાર આવ્યો કે મારા બાપુ આજ આખો દી હાથી હાંકીને ભૂખ્યા રહે, આ નો આવે તો કઈ નહીં, હું એકલી જાઉં. હાવજનું ધ્યાન નથી, હાવજ બેઠો બેઠો પંજાથી કરત કાઢે છે અને દીકરી હાલીભાઈ પાણીમાં છબાંગ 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 મંડી પગલા માંડવા. હાવજને ખબર નથી કે માણા હાલ્યું આવે છે. અને હાવજની પડખે બરોબર આમ દીકરી આવી ત્યાં દીકરીને વિચાર આવ્યો કે આને મોઢામાં કંઈક ભરાણું લાગે છે અને આ ગમે એમ તો જાનવર છે ને હું ગમે એમ તો માણસ છું. બાપુ જો ખાનદાની બજારમાં મળતી હોત ને તો પૈસા વાળા આપણે હાટું વધવા જ ન દે. એને એમ થયું કે જાનવર છે, એના મોઢામાં કંઈક ભરાણું છે, હું માણસ છું, મારે આને કંઈક મદદ કરવી જોઈએ. એ આમ ભાત બાપુ મૂક્યું હો કાંઠે અને આમ હાવજની આગળ આવી અને જેમ ડોબાનું મોઢું બાપુ જેમ માલધારી પકડે ને એમ હાવજનું જડબું ઝાલ્યું હો અત્યારે અઢાર વર્ષની દીકરી. હાવજ સમજી ગયો કે આ મને ભરાણું છે ને કાઢવામાં મને આ કંઈક મદદ કરશે, એટલે હાવજ બાપુ થીર થઈ ગયો. અને એ હાડકાની કરજ આમ કાઢે છે ને એમાં એક જુવાન બાપુ આમ નદીના પેટાળમાંથી એક ઘોડલી લઈને વિયો આવતો હતો.
એવો બાપુ તરવરિયો જુવાન અને કાળી મકોડા જેવી ઘોડલી માથે બેઠો હતો. એ ચારે પગ હંકેલી નદીના પેટાળમાં વેતી મૂકેલી મણિકા જેવડા પીંડા ઉડાડતી બગાડ ધાટ કરતો આવતો હતો. અને બાપુ આમ નજર આમ હાવજને જોયો ઘોડીએ, ઘોડી આમ બ્રેક મારી, ઘોડી ભડકી ગઈ. અને જુવાનને એમ થયું મારી બેટી ઘોડી કેમ ભડકી ગઈ? અને આમ જ્યાં નજર કરીને ત્યાં તો જણ ને બાપુ પરસેવો વળી ગયો. સત્તર અઢાર વર્ષની દીકરી હાવજનું ઝડપું ચાલીને ઉભેલી હો ભાઈ. પણ જણને એમ થયું કે વાહ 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 વાહ, અને હાવજનું જડબું ઝાલેલું ને એને એને મનો મન નક્કી કર્યું હતું કે હવે લગ્ન કરું તો આના હારે, બાકી આખી દુનિયાની દીકરીઓ માન બેન છે મારી માટે. જો આ પરખની વાત છે એવી પારખ આવડવી જોવે. અને દીકરીની નજર એની માથે ગઈ, ચાર નજર ભેળી થઈ, પણ ત્યાં તો મુમ ન લાગી તુમના, તુમને લાગી મોમ, લૂણ વળુભા પાણી અને પાણી વળુભા લૂણ. એ દીકરીને વિચાર આવ્યો કે જો આવો ભરથાર જડે તો બાપુ બેડો પાર થઈ જાય, મનખો મારો સુધરી જાય. એ હાવજનું જડબું ઝાલ્યું હતું ને એ બીજું કોઈ નહોતું બાપુ, ભગવતી છત્રપતિ શિવાજી મહારાજની માં જીજાબાઈ હતી. અને ઘોડા ઉપર બેઠો તો શિવાજી રાવ જેવા શિવાજીનો બાપ હતો. આવા જેથી મા બાપ હોય તેથી એવા દીકરા થાય. બધા એને હારા દીકરા જોવે છે, પણ એમ ક્યાં બજારમાં મળે? દીકરા ચાર પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. દી વાળે એનું નામ દીકરો કહેવાય. આ આ માતાજીનો હવન કર્યો ને આવા કંઈક યજ્ઞ કરે ને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃતર્પણ કરી, શ્રાદ્ધ કરી, મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો કે આમાં હું લખાવું છું કે ઉભા રહો, મારી બાન પૂછતો હોઉં, એનું નામ ગગો કહેવાય. અને સટી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળીઓ તોડીને ધૂળમાં માથા ઘાલીને પીડ્યા હોય એ છોકરો કહેવાય. એ કયા ખાનામાં નામ છે એ જોઈ જોઈજો. અમુક ને અમુક ભગવાનને કહે, હે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દીકરો દે. અમુક અમુક એમ કે હે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું. આપણને એમ થાય કે આમાં સાચું શું છે? ઈવડે આમ રોવે છે, નથી ઈવડે આમ રોવે છે. કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડી છે મયત ભલે ને હકડો ભલો સપૂત. હારો બાપુ જો એક દીકરો હોય ને તો બાપુ હાથ પેઢીઓના નામ ઉજળા થઈ જાય. હું તો બહેનોને એટલા માટે કહું કે દુનિયામાં ભાઈઓના કાંઈ ઠેકાણા નથી, પણ તમે જો મર્યાદા મૂકી દો તો હવે આ દુનિયામાં કાંઈ વધે એવું નથી. એમાં આ મોબાઈલે જે બાપુ અત્યારે બગાડ વધાર્યો છે, આખી દુનિયાને ખબર છે. આમાં મારે શું કહેવાનું હોય? હે, અત્યારે તમે જુઓ તો ભજન ને કથા ને માંડવા ને ધૂન ને મંદિર ને પ્રતિષ્ઠા એનું બધું છે. તો હું એમ કહું છું કે આટલું બધું આ ભક્તિ ફાટી નીકળી છતાં બગાડ ક્યાં નથી અટકતો? બગાડ ઉભો ચમ નથી રહેતો? આ આ બધા કામ આ ધર્મના થાય છે, ખોટા થાય છે એ મારી વાત નથી, પણ ઊભું કેમ નથી રહેતું? આ પણ સત્ય બાપુ કંઈક છુપાય છે, એ સો ટકાની વાત છે. એટલા જ માટે કહું છું કે બહાર બધે દુકાનો નાખી છે, કાંઈ દેતા જાઓ દેતા જાઓ લેતા જાઓ એમ કોઈ કહેતું જ નથી. અને ઘરે બાન બાપા એમ કે બેટા તું ગામમાં જતો હોય એક મારા આટલું શીકણીની કોથળી લેતો હોય ત્યાં ગળે સોટે. બોલો, તમારે બીજું કઈ કામ જ નથી. એટલે પણ ઓલા પણ લાખ રૂપિયા જોય હે બધા દસ રૂપિયાની શીકડી નો લાવી દે. સાચું છે, સમજાતું નથી. ચાલીસ લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જો કુતરો બેઠો. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો જિંદગીમાં કાંટો ન વાગે રામ, પણ એ તમને મને હુજતું જ નથી. એટલા જ માટે મહાપુરુષોએ કીધું છે કે માન બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયામાં ક્યાંય છે નહીં. આ માનું જે તમે કાર્ય કર્યું ને, હું તો સલામ કરું છું ખરેખર એને, એના માતા પિતાને હપરી હો હો સલામ કરું છું કે આવા સંતાનોને બાપુ સંસ્કાર આપ્યા છે કે આવી ભગવતીને કંઈક કંઈક આવું હુજે. અમારે ત્યાં અમારે મારે તે મારા માતાજીના મંદિરે મારે હવન કરવાનો છે આ ચોવીસ તારીખે, કારણ કે માંડ માંડ મારો આ મને આ ભજનના પ્રોગ્રામની તારીખો જ બાપુ એટલી છે, મને કોઈ છોડતું નથી. પણ જૂઠું બોલ્યો, મેં કીધું આ માતાજીને મેં કીધું માફ કરજે, મેં કીધું તારા આટલું તને જૂઠું બોલવું પડશે. એ ત્રેવીસ ચોવીસ તારીખ મેં કીધું મારે છે તારીખ, એમ કહું તઈ મને માન માન છોડ્યો. બે તારીખો ખાલી છે આખા મહિના. આ મારા સાક્ષી, આ મારો દીકરો છે, પૂછો તમે. કહેવાનો મારો મિનિંગ, ભલે બધા મારો ભાવ છે, મને બોલાવે છે, મને બજેટ આપે છે, મને લઈ જાય છે, મૂકી જાય છે, બધી મને કોઈ અગવડ નથી પડતી. પણ કહેવાનો મતલબ કે મારી મા હામું મારે જોવું કે ન જોવું, બસ મને શોખ એ છે, બાકી બીજી કોઈ વાત નથી. ભજન તો આપણે જ્યાં ત્યાં ટાંટી હાલે ત્યાં સુધી કરવાના છે, સો ટકાની વાત છે. અને બધાનો ભાવ પ્રેમ છે, નકર કે અહીંયા હું આવું તો જ થાય. કલાકારો તો દુનિયામાં ખટારા ભરાય એટલા છે. આ હજી હમણાં બે દી પહેલા જ તમારે પડખે ગામ વડાસણા કે એવું કઈક ગામ છે ને, ત્યાં જ હતો હજી બે દી પહેલા. પણ આ બધો ડાયરો અહીં બેઠો. આ બધા મેં કીધું મેં કીધું હું અહીંયા આવવાનો છું, તો કે અમે આવશું. આ બધા અહીંયા આવ્યા. આ ભાવ ખેંચી લાવે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકે ને હેમાળે જાત, પછી ભગવા ફેરી ભૂદરા. કોઈ ને એવો ટાઈમ નથી. પણ બાપુ પ્રેમ હોય ને, માણસ થાકેલો હોય ને તોય આવે કે હાલો અહીંયા જવું છે. પ્રેમ છે અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ હોય ને અહીંયા પરમેશ્વરને આવવું પડે, અને પ્રેમથી જ પરમેશ્વર આવ્યો છે. દુર્યોધનના બત્રી ભાતના ભોજન મૂકીને બાપુ વિદુરની ભાજી ખાધી, ઇતિહાસ સાક્ષી બોલે છે. વિચાર કરજો, અખિલ બ્રહ્માંડના માલિકે શબરીના બોરા ખાધા. શું કામ ખાવા પડે? એને ખાવાનો તૂટો હતો બાપુ. માલપા ભાવ ભળી જાય ને. તમે એક માતાજીનો તાવો કર્યો હોય ને, તાવો એની હુંવાળી ખાજો અને ઘરે તમે બનાવીને ખાજો. મેં એ હુંવારી જ હોય ને એ હુંવારી, પૂરી કે હુંવારી જે કહેતા હોય, તમે માતાજીના તાવાની હુંવારી ખાજો અને આ હુંવારી ખાજો. તમારા ઘરે શેરો બનાવીને ખાજો અને ઘરે સત્યનારાયણની કથા કરીને શેરો બનાવીને ખાજો.
તમને તરત ખબર પડી જાય કે પ્રસાદ કોને કહેવાય. ભોજનમાં ભક્તિ ભળી જાય એટલે પ્રસાદ થઈ જાય, ઘરમાં ભક્તિ ભળી જાય એટલે મંદિર થઈ જાય, પ્રવાસમાં ભક્તિ ભળી જાય ને એટલે યાત્રા થઈ જાય, અને માણામાં જો ભક્તિ ભળી જાય ને તો સંત થઈ જાય. ભક્તિ ભળતી નથી. પ્રોગ્રામમાં આવે સવારે કે ભારે મજા આવી, ભારે મજા આવી, પણ કે યાદ રહ્યું કઈ? તો કે યાદ કઈ ન રહ્યું. ઈ ડખો છે. નકર આ વરસાદ આવે, વરસાદ વરસાદ તો આમ એક હરખો જ પડે ને, પણ એ તો પછી જેને કેવું પાત્ર મૂક્યું એવું મળે. ગ્લાસ મૂક્યો ગ્લાસ જેટલું આવે, ડોલ મૂક્યો ડોલ જેટલું આવે, માટલું મૂક્યું માટલા જેટલું આવે. કોઈક અભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રહે. આમાં તો શું લેવું છે મૂકવું હોય તો આપણે જોવાનું ને. મજા જ નહીં છે ભલા. તમને અને મને એક માણસનો અવતાર મળ્યો છે. મને તો એમ થાય કે સ્વર્ગ વર્ગ છે ને, બધા કે સ્વર્ગમાં આમ છે ને આમ છે ને, કાંઈ છે નહીં. જો સ્ટેજ ઉપરથી આ દુનિયા મને જોવે છે ને, ભલે જોવે. સ્વર્ગ આપણે બેઠા છીએ ને, સ્વર્ગમાં બેઠા છીએ. કોઈને વહેમ હોય કે ઉપર સ્વર્ગ છે, ના, કાંઈ છે નહીં. બધા કહે ને ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને, અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને, અહીંયા ફુવારા છે ને, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કહો તો મારે પગ ઝાલવા છે. કઈ છે નહીં. આ ડીંગો ડીંગ આમ જ હાલે છે. આ બેઠા છે ને આ સ્વર્ગ, મેં તમને પૈસા આપ્યા છે, હું બોલું છું તમે સાંભળો છો. આ આ શું છે આ? તમે કઈ મારા દાબ તો કઈ સાંભળતા નથી. અમને અહીંયા અત્યારે ચડાવ્યા, તમે હેઠે બેઠા છો. આ જ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે નહીં. મા બાપના ચરણમાં સ્વર્ગ છે અને હરિભજનમાં કે એક આવી માના સાનિધ્યમાં, બાકી સ્વર્ગ વર્ગ ગોતતા નહીં જાય. મેં ખટારો હાંક્યો, વી વર હાંક્યો, આખી દુનિયા રખડી આવ્યો. આખી દુનિયામાં લાવો લાવો જ કરે છે, કોઈ કઈ વાતમાં છે નહીં. અને જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ, એક વ્યસન ન કરાય. જો કે અમારા બીડીનું એક વ્યસન છે એટલે અમારે બહુ ફે મારી નથી કહેવાતું. મા બાપની સેવા કરાય, વ્યસનથી થોડુંક આઘું રહેવાય અને કુટુંબ પરિવારમાં એકતા રખાય. બસ ગાડું હાલવાનું, ટેસ્ટથી હાલવાનું. કોઈની પાસે કઈ શિક્ષણ લેવા નહીં જવું પડે. આખા ગામ હારે મેળ હોય, હગા ભાઈ હારે મેળ ન હોય. બોલો તો શું કરવાનું આ? અને એકતાનો દાખલો તમને આપું. એક સિંહ જેવું જનાવર હોય ને, લાકડી તમારા હાથમાં હોય ને તો સિંહ તમારા પાસે ન આવે, એને એમ થાય લાકડી છે. એક કૂતરા બે ચાર હોય ને, કૂતરા તમે વાંકા વળીને આમ પાણો ઉપાડવા ઘોડે કરો ને તો કૂતરા ન આવે. પણ ઓલું મધમાખીનું પૂડું હોય ને આવડો કાંકરો મારજો, પાટી કઢાવે ને. શું કામ? એકતા છે. ને કે સિંહ સિંહ કે કૂતરા જેવડું છે, આવડે આવડે જ છે ને, પણ પાટીએ પડાવે ને. એકતા હોય ને તો બાપુ દુનિયા તમારાથી પાટીએ પડે. લખી લેજો, સિંહ કરતા તાકાત હોય એકતાની. ભેગા રહેશો ને એની મજા કંઈક જુદી છે. આ રામાયણ છે ને, રામાયણ આપણને ઈ જ બતાવે છે. મહાભારત ને રામાયણ, રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ. મહાભારત એમ કે છે કોઈને કઈ દેવું નથી.
તો મહાભારતનું પરિણામ જુઓ, રામાયણનું પરિણામ જુઓ. આપણને માર્ગ બતાવવા માટેના બે ગ્રંથો છે. રામ વનમાં જ્યાં હોય કે ન જ્યાં હોય આપણને કાંઈ ખબર નથી, બધા કહે છે આપણે કેવી, પણ આ આવડા બાજ્યા કે એટલા મર્યા, જે કર્યું હોય આપણને કઈ ખબર, આપણે અહીંયા હતા નહીં. પણ કહેવાનો મતલબ કે એનું રિઝલ્ટ આપણે સાંભળો, શું આવ્યું? ભીષ્મ જેવા તમે વિચાર તો કરો ભલામણા, એને છેલ્લે બાણની પથારીમાં કે હોવું પડ્યું. કેવો ભીષ્મ, કેવી બાપુ ગંગા માં જનેતા, એનો દીકરો એને છેલ્લે આમાં હોવું પડે તો આપણી શું હેસિયત શું હતી?